દિલ્હીમાં ગુરુવારે મોડી રાતથી સતત વરસાદને કારણે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ 1ની છત તૂટી પડી હતી, જેના કારણે ઘણી ટેક્સીઓ અને કાર દબાઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા છે. ઘાયલ લોકોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વાહનોમાં ફસાયેલા લોકોને બચાવવા માટે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું. આ ઘટના શુક્રવારે સવારે 5 વાગે બની હતી. દિલ્હી ફાયર સર્વિસના અધિકારીઓએ જણાવ્યું કે ટર્મિનલ 1ની છતની શીટ સિવાય સપોર્ટ બીમ પણ તૂટી ગયું છે, જેના કારણે ટર્મિનલના પિકઅપ અને ડ્રોપ એરિયામાં પાર્ક કરેલી કારને નુકસાન થયું હતું. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એરપોર્ટ પર ત્રણ ફાયરની ગાડીઓ પહોંચી છે. નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામ મોહન નાયડુએ પણ આ ઘટના પર પ્રતિક્રિયા આપી હતી. તેમણે એક્સ પર લખ્યું, "હું વ્યક્તિગત રીતે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યો છું. તમામ એરલાઇન્સને ટર્મિનલ 1 પર અસરગ્રસ્ત મુસાફરોને મદદ કરવાની સલાહ આપવામાં આવી છે. રેસ્ક્યુ ટીમ સ્થળ પર કામ કરી રહી છે અને બચાવ કાર્ય હજુ પણ ચાલુ છે."